ઘોઘા તાલુકાના હાથબ ગામે બે માસૂમ દીકરીઓ સાથે માતાએ પણ અગ્નિસ્નાન કરી લેતા ખળભળાટ મચી જવા પામ્યો છે. આ બનાવની વિગત એવી છે કે ભાવનગર જિલ્લાના ઘોઘા તાલુકાના હથબ ગામે રહેતા નયનાબેન ભાવેશભાઈ ગોહિલે ગત બુધવારે તેમની બે પુત્રીઓ પ્રતીક્ષા અને ઉર્વશી સાથે જ્વલનશીલ પ્રવાહી છાંટી હાથબ બંગલા વિસ્તારમાં સામૂહિક આપઘાતનો પ્રયાસ કર્યો હતો. ગંભીર હાલતે દાઝેલી માતાને તેમની બંને પુત્રીઓને સારવાર અર્થે પ્રથમ કોળિયાક અને બાદમાં સરટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી હતી. તો આ તરફ સામૂહિક આપઘાતના પ્રયાસના ચકચારી બનાવના પગલે ઘોઘા પોલીસે તપાસ હાથ ધરી મહિલાના પરિવારજનોના મોડી રાત સુધી નિવેદનો લીધા હતા, જેમાં મહિલાના પિતા હીરાભાઈ કુકાભાઈ બારૈયાએ ઘોઘા પોલીસમાં તેમની દીકરી નયનાબેનના દિયર મેહુલભાઈ ભરતભાઈ ગોહિલ, સસરા ભરતભાઈ પોપટભાઈ ગોહિલ તથા સાસુ ચકુબેન ભરતભાઈ ગોહિલ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી કે તેમાં તેમણે જણાવ્યું હતું કે તેમની દીકરીનો પરિવાર તથા તેમના સાસરિયાઓ અલગ રહેતા હોય અને ખેતીવાડીના કામ બાબતે અવારનવાર હેરાન પરેશાન કરી દુઃખ અને ત્રાસ આપતા હતા. 4 દિવસ પહેલાં નયનાબેનને તેમના દિયરે ધોલથપાટ અને પાટાથી માર મારેલ હોવાનો પણ આક્ષેપ કરાયો છે, જેના કારણે જ દિયર સહિતના ત્રાસના કારણે તેમની દીકરીએ આ પગલું ભર્યું હોવાનો આક્ષેપ કરાયા છે. બનાવ અંગે ઘોઘા પોલીસે ગુનો નોંધી અને ધોરણસરની કાર્યવાહી હાથ ધરી છે. બીજી તરફ શહેરની સરટી હોસ્પિટલમાં સારવાર લઈ રહેલ માતા અને મોટી પુત્રીની સ્થિતિ ગંભીર હોવાનું જાણવા મળ્યું હતું.
સાહેબ, સામૂહિક આત્મહત્યાનો બનાવ બન્યો છે, કોના કોના વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને પોલીસની તપાસ ક્યાં પહોંચી?
ઘોઘા પોલીસ સ્ટેશનના હાથબ ગામમાં ગઈકાલે એક મહિલા અને એના બાળકો એ શરીરે જ્વલનશીલ પદાર્થ છાંટી અને સુસાઇડનો એટેમ્પ્ટ કરેલો છે. તેની હકીકત એવી છે કે જે આ મહિલા જે છે તેને તેના સાસુ, સસરા અને દિયર અવારનવાર મેણાટોણા મારતા હતા. એનું મનદુખ રાખી અને જે આ મહિલા અને તેના બાળકો સાથે દરિયા કિનારે જઈ અને જે જંગલ છે ત્યાં જ્વલનશીલ પદાર્થ છાંટી અને સુસાઇડનું એટેમ્પ્ટ કરેલું છે. હાલમાં આ ભોગ બનનાર અને સરટી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવેલા છે અને સારવાર ચાલુ છે. આ બાબતે ઘોઘા પોલીસ સ્ટેશનમાં સાસુ, સસરા અને દિયર વિરુદ્ધ ફરિયાદ દાખલ કરેલી છે અને પીએસઆઈ ગોસ્વામી આ તપાસ ચલાવી રહ્યા છે.
સાહેબ, આમાં પકડાયા છે ખરી?
ના, હાલમાં જે છે ગઈકાલે ફરિયાદ દાખલ કરેલી છે અને તપાસ ચાલુ છે. પુરાવા એકઠા કરવામાં આવેલા છે અને ત્રણેયને આપણે અટક કરવા માટેની કાર્યવાહી હાલમાં ચાલુ છે.
સાહેબ, આ માતા અને બાળકોની તબિયત કેવી?
હા, માતા અને બાળકો સરટી હોસ્પિટલમાં દાખલ છે અને એ જે છે એ થોડી ગંભીર છે. Thank.